ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ઇન્સ્ટન્ટ લીલી મેથીનો હાંડવો બનાવવાની રેસીપી. તો અહીં આગળ આપણે રવો લઈ લીધો છે એક બાઉલ. હવે એને મોટા વાસણમાં લઈ લઈશું આપણે. હવે એની અંદર 2 ચમચી જેવું બેસન એડ કરીશું આપણે. હવે આપણે એની અંદર સેજ ખાટું દહીં એડ કરીશું. તો અડધો બાઉલ આપણે દહીં એડ કરીએ છીએ. હવે થોડું પાણી એડ કરીશું અને આપણે બેટર બનાવી લઈશું એક સરસ એવું. તો બેસન એડ કરવાથી ટેસ્ટ સારો આવે છે અંદર. બીજું થોડુંક એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું એવું. તો આ રીતનું થીક બેટર રાખીશું અત્યારે અને એને આપણે 10 મિનિટ રેસ્ટ આપીશું. પછી બીજા વેજીટેબલ એડ કર્યા પછી પાણી એડ કરીશું, જરૂર પડશે એ પ્રમાણે. તો 10 મિનિટ આપણે રેસ્ટ આપીશું એને, જેથી આપણો રવો પલળી જાય સરસ. રેસ્ટ આપે આપણે 10 મિનિટ થઈ ગયું છે ખીરાને. જોઈ શકો છો, ખીરું એકદમ થીક છે આપણું. તો હવે આપણે એની અંદર મસાલા કરીશું. તો અહીંયા આગળ લીલી મેથી ઉમેરીશું. તો અહીંયા આગળ મેં ધોઈ અને સરસ કોરી કરી લીધી છે મેથીને. તો અહીંયા આગળ 2 બાઉલ મેં મેથી એડ કરું છું અંદર. હવે અહીંયા આગળ અડધી દૂધી લીધી છે, એને બી છીની લીધી છે અને ગાજર લીધું છે, એને છીની લીધું છે. હવે એ બે આપણે એડ કરી દઈશું અંદર. 2 ચમચી આપણે ધાણા એડ કરીશું. હવે એની અંદર આદુ લસણ મરચાં એડ કરીશું 1.5 ચમચી. હવે આપણે એની અંદર મસાલા એડ કરીશું. તો અહીંયા ધાણા જીરું પાવડર એડ કરીશું અડધી ચમચી, થોડી હળદર એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે એની અંદર 2 ચમચી ખાંડ એડ કરીશું. તો આ બધા મસાલાને બેલેન્સ કરશે અને મેથી પણ કડવી નહીં લાગે. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. તો અંદર દૂધી એડ કરી છે ને, એટલે દૂધીનું પાણી છૂટશે, એટલા માટે આપણે પાણી અત્યારે એડ નહીં કરીએ. અને આ હાંડવો ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તમારી પાસે ટાઈમ ના હોય તો આ રીતે હાંડવો બનાવી લો સવારના નાસ્તામાં, તો ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. હવે 5 મિનિટ રેસ્ટ આપીશું, જેથી ખાંડ આપણી ઓગળી જાય. હવે 5 મિનિટ થઈ ગયા છે આપણે રેસ્ટ આપે. તો હવે આપણે જોઈ લઈશું. તો જોઈ શકો છો, દૂધીનું પાણી છૂટ્યું એટલે આપણું બેટર થોડુંક ઢીલું લાગે છે આ રીતનું. હવે આપણે એને વઘારી લઈશું. અહીંયા આગળ કઢાઈમાં આપણે તેલ લઈ લઈશું. તો અહીંયા આગળ તેલ આપણે 2 પરી લઈશું. હવે તેલને આપણે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. 1 ચમચી રઈ એડ કરીશું અને રઈને તતડવા દઈશું. હવે રઈ તતડી ગઈ છે, ચપટી હિંગ એડ કરીશું. હવે કડી લીમડો ને એક સૂકું લાલ મરચું એડ કરીશું આપણે. 1 ચમચી તલ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. ને આમાં થોડુંક આપણે તેલવાળું મિશ્રણ બેટરમાં એડ કરીશું થોડુંક આ રીતે અંદર 2-3 ચમચી જેવું, અને થોડોક સોડા એડ કરીશું. હવે થોડું પાણી એડ કરીશું અને બધું સરસ મિક્સ કરી લઈશું આપણે.
આ રીતે, જેથી મસાલો આ અંદર એડ કરવાથી બધું અંદર ભળી જાય છે, એટલે અંદર એડ કરવાનો તો ટેસ્ટ સારો આવે આ રીતે અંદર એડ કરવાથી. બધું આપણું ખીરું રેડી થઈ ગયું છે કમ્પ્લીટ એવું. હવે આપણે અંદર એડ કરી દઈશું કઢાઈમાં. તો આપણે હાંડવો કઢાઈમાં બનાવીએ છીએ. હવે આ બે બધું ખીરું આપણે અંદર એડ કરી દઈશું આ રીતે, અને થોડોક થીક રાખીશું આપણે હાંડવો. હવે આપણે ફેલાઈ લઈશું આ રીતે રાઉન્ડ શેપમાં આ રીતે. હવે હાંડવાને આપણે 10થી 15 મિનિટ સુધી કૂક થવા દઈશું. તો હવે ઢાંકી દઈશું. તો આ સમયે આપણે ગેસ ધીરો જ રાખવાનો છે. તો 10થી 15 મિનિટ સુધી કૂક થવા દઈશું. 10થી 15 મિનિટ થઈ ગયો છે, તો હવે આપણે ચેક કરી લઈશું. તો એક બાજુ કૂક થઈ ગયો છે, હવે બીજી બાજુ આપણે પલટાઈ દઈશું આ રીતે. 5થી 10 મિનિટ આપણે થવા દઈશું ઢાંકીને ફરી. મિનિટ થઈ ગઈ છે, 5થી 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે હાંડવાને ચેક કરી લઈશું. તો ચક્કુ નાખીને આપણે ચેક કરી લેવાનો છે. તો આપણો હાંડવો રેડી છે, ચક્કુ એકદમ ક્લીન બહાર નીકળ્યું છે એટલે. તો હવે પલટાઈને જોઈ લઈશું આપણે. તો સરસ આપણો હાંડવો રેડી થઈ ગયો છે. તો હવે આપણે પહેલાં પ્લેટમાં લઈ લઈશું એને આ રીતે. હવે આપણે કટ લગાડી લઈશું. તો આપણો ઉપરનો પડ સરસ એવો ક્રિસ્પી થયો છે. તો પીઝા કટરથી આપણે કટ કરી લઈશું એને આ રીતે. હવે અહીંયા આગળ કટ લગાડી લીધા છે. હવે આપણે સર્વ કરી લઈશું. હવે આપણે હાંડવો લઈ લઈશું. તો આપણે સરસ એવા નાના નાના પીસ પાડી લીધા છે આ રીતના. ટોમેટા કેચઅપ સાથે આપણે સર્વ કરીશું એને. તો આપણો ઇન્સ્ટન્ટ લીલી મેથીનો હાંડવો બનીને રેડી થઈ ગયો છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.